ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને આજ છે ચોથ, ગણપતિ દાદાનું આગમન થઈ છે. જે લોકો ગણપતિ દાદા બેસાડે છે એમના ઘરે. અમે લોકો તો નથી બેસાડતા કોઈ દિવસ, પણ દર્શન કરવા જઈએ જ્યાં બેસાડે હોય ત્યાં. અને આજ ચોથ છે, પણ અમારે ચોથની રજા નથી. સંવત્સરી છે ને જીગર?
જૈન સંવત્સરી.
સંવત્સરી, જૈન જૈન સંવત્સરી એની રજા છે એટલે ઘરે છે, નહીંતર ચોથની વાર રજા નથી હોતી. કાં જીગર?
હમ
અને અહીંયા જીગર બજારમાં ગયા હતા સવાર સવારમાં, શું લઈને આવ્યા છે?
થાકી ગયા. દૂધ, દહીં, છાશ, સોડા અને આમાં નાસ્તો.
હમ હમ અને આ ચોથ છે એટલે આપણે લાડવા લઈ આવ્યા છીએ. કાલ સાંજે જ્યારે બજારમાં ગયા ને ત્યારે મોતીચૂરના, એ કયા છે જીગર? મોતીચૂરના, મોતીચૂરના લાડુ લઈ આવ્યા છે.
મોતીચૂર.
પણ સાંજે ગણપતિ દાદાને ધૂપ ને એવું દેશે. જો લાડુ સાંજે ધૂપ ને એવું દેશે. અને લતાબેન ને મિતુને એ જતા રહ્યા છે ઘરે જામનગર. કાલ રાતે ગયા, કાલ સવારે નહીં, આજ સવારે, કાલ સવારે નહીં, હા આજ સવારે વૈયા ગયા એટલે ખાલી ખાલી લાગે, નહીંતર મિતુ બોલ બોલ કરતી હોય.
હમ એમ તો ખાલી ખાલી લાગશે. હમ ધમપછાડા ચાલુ છે મિતુના.
હમ ચાલુ જોયાનું બોલવાનું, મામા મામી બા,
જો આમાં જો જો
હમ એવું બધું બોલતી હોય. પણ જતા રહ્યા આજ સવારે. એનું શૂટિંગ નથી લેવાનું કેમ કે બહુ વહેલા ગયા હતા, સાડા ચારે નીકળી ગયા હતા એટલા માટે.
એ વહેલા આયા ને વહેલા ગયા.
હમ અનિલભાઈ રાતે આવ્યા અને રાતે ને રાતે વયા ગયા, રોકાણા નહીં, કેમ કે અહીંયા એમને થોડું કામ હતું એટલા માટે.
તો જાયગા નહોતા, પહોંચી ગયા તમે.
હા, અને સવાર સાડા આઠ થયા ત્યાં જામનગર પહોંચી ગયા હતા.
મમ્મી હાલો નાસ્તા.
અને અહીંયા જીગરને મજા નથી બે દિવસથી. ક્યાં જીગર?
હા, વાત જ ન પૂછો.
હમ
દવા લીધી, ઇન્જેક્શન લીધું, તો એ જોઈએ એવો ફેર નથી પડ્યો.
ફેર નથી પડતો જોઈએ એવો.
હમ જોઈએ તો ફેર દવા પૂરી થાય.
હમ હમ મેં કીધું ઇન્જેક્શન, ડૉક્ટરે કીધું ઇન્જેક્શન લઈ લો એટલે અડધી કલાકમાં અડધો આરામ તો આવી જાય છે, પણ
ના, એમ તો ફેર છે,
જેટલો આરામ હોવો જોઈએ એટલો નથી ને.
તો કાલ કરતા ઘણો ફેર છે.
હમ
આ અવર જવર થાય છે એ ન નકસાય, આરામ કરવો પડે.
હમ જીગરને મજા નથી, હવે જોઈએ આજનો દિવસ, નહીંતર પછી બીજી વાર દવા બદલશું કા.
હમ હમ
અને જીગર આજનો સુવિચાર કહી દ્યો.
આજનો સુવિચાર છે, તારીખ કેટલી થઈ ગયા? સત્યાવીસ થઈ ને?
હમ
સત્યાવીસ આઠ બે હજાર પચીસ બુધવાર.
હમ
આજનો સુવિચાર છે, સંત અને ગુરુના આશીર્વાદ ભાગ્યના ચક્રને ફેરવી નાખે છે. અને ટૂચકો છે, કોકમની ચટણી દહીંની મલાઈ સાથે ખાવાથી દુખતા હરસમસા મટે છે.
હમ
અને બપોરના વાગી ગયા છે બે ને બે, અને મમ્મીને ગળું પકડાઈ ગયું એવું લાગે.
હમ હા, આજ મમ્મીને મજા નથી અને આમેય લતાબેન ને મિતુ વહી ગયા ને વધારે એટલે મજા નથી.
હા, હમણાં એટલે થોડાક ઇમોશનલ થઈ ગયા બધા.
એટલે થોડીક વધારે મજા નથી.
હા, હતા તો સારું હતું.
અને હમણાંથી આમણામ હતા, મીતુ વાંહે દોડે દોડ, એટલે એમાંય થાક વગડે થોડોક. અને અહીંયા જીગર જમવાનું બહારથી લઈ આવ્યા, જમવાનું જ નહીં પણ નાસ્તો લઈ આવ્યા છે, કેમ કે આજ કામ બહુ હતું અને બે વાગી ગયા હતા. એટલે હું હજી હમણાં ફ્રી થઈ, મમ્મીને મજા નહોતી એટલે અમને આરામમાં હતા, જીગરને મજા નથી, હું એ ખાજી શું હવે હું ન બીમાર પડું થારું કાં. હમ
રેટા દામચો કાઢ્યો હતો બધું એક હારે જ તે રજા હતી ને તે, એટલે મેં કીધું રીટાને, મેં કીધું આ કપડાં વાસણ ને બધું તમે ધોવો છો, તો કીધું જો ઓછું હોય તો આડોશી પાડોશીને મંગાવી લો.
<laughs> હમ
તો રીટા કે ના ના, કે આ ઘણાય છે. મેં ઓછું હોય તો કીધું મંગાવી લો આડોશી પાડોશી.
પણ કાલ મારે સવાર સાત વાગે વહેલા ટ્રેનિંગમાં જવાનું છે, એટલે મેં કીધું આજ કરી નાખું, ભાઈ મમ્મીને મજા નથી ને એટલે.
ટ્રેનિંગ ચાલુ બંધ નથી રહી? હા, વરસાદ વરસાદનું મેળા બેળાનું નક્કી કર્યું કઈ રીતે જવાનું?
ચાલુ જ છે કેમ ના રે ના, કાલ જવાનું છે ટ્રેનમાં.
કોણ આવવાનું? ઓલા બેનને આવવાના
એ બેનને હમણાં ફોન કરું, જઉં છું કે.
છે.
એટલે અહીંયા આવી ગયો છે નાસ્તો. જીગર શું છે નાસ્તામાં?
નાસ્તામાં છે, ખોલીને પછી દેખાડો.
જીગર શું છે નાસ્તામાં બોલો.
નાસ્તામાં છે ફ્રેન્ચ ફ્રાય, બર્ગર અને સેન્ડવિચ અને ઠંડુ કોલ્ડ ડ્રિંક્સ.
હમ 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 ઠંડુ. હમ
એટલે જેને જે ફાવે ખાવા મળો.
હમ જીગરને ડૉક્ટરે ના જ પાડીશ ઠંડુ પીવાનું, એટલે જીગર નથી પીવાનું.
આ તો આમ તો આ પડ્યું છે, થોડુંક વધ્યું હોય.
અને મમ્મીને ગળું પકડાણું છે,
મારે
મમ્મીને હજી ના નથી પડી ડોક્ટરને, એટલે એમને પીશે.
ના નથી પાડી પણ અમને પીવું છે.
લઈ લો જે લેવું હોય.
અને અહીંયા છે સોસ, આ મીતુ સોસ ખાતી હતી, હા એ હોત તો ખાઈ જાત.
હા, મજા આવતી હો.
એ નો તો મજા આવે.
હા હમ
બે ત્રણ પડ્યા હતા ને એને ખાધા કાંઈ રોવા ચડે ને એટલે આપી દે લતા.
ચાલો બધા નાસ્તો કરવા.
જેલી કરતા આ સોસ સારો
હમ
જેલી તો નડે.
ની નડે ને આ તો સારું.
ઠંડુ જ ભાવે છે પણ એને આઈસ્ક્રીમ ને ગુલ્ફી ને જેલી ને ડેરી મિલ્ક. ડેરી મિલ્ક આપણે મોટી લાવ્યા તો આખી ખાઈ ગઈ, લતાબેનને ન આપી.
તું ખામાં લતા ને કે.
હા તો જો રાતના આઠ વાગી ગયા છે અને અહીંયા ગણપતિ દાદા બેસાડી દીધા છે અને ધૂપ દઈ દીધો છે. લાડુ લાવ્યા તો એનો હુંડ ઉપર લાડુ મૂક્યો અને દીવાબત્તી થઈ ગયા છે. અને અહીંયા મમ્મીને કવર કરાવ્યું છે એટલે બોલતા નથી.
મમ્મીને બોલવાનું ના પાડી.
અડધી કલાક બોલવાની ના પાડી છે, અડધી કલાક તો થઈ ગઈ છે પણ તોય જીગર ડૉક્ટર થયા છે એટલે કે હમણાં કલાક ન બોલતા.
હા હમ હા, મમ્મી બોલતા નહીં હો, હો કો એમને, હો કો નહીં બોલો એમ કહો. લે એમ તો કહો નહીં બોલો એમ.
હમ બોલવાની ના પાડી છે એટલે નથી બોલતા ને. જીગર નહીં તો શરદીને એવું થઈ ગયું હતું, બીજી વાર અત્યારે દવા લઈ આવ્યા છે. જીગર, શું કીધું તમને?
કાલ દવા લીધી, ઇન્જેક્શન માર્યું, પણ તોય આજ જાણે વધતી હોય ને શરદી એવું લાગ્યું, એટલે અત્યારે બીજી વાર ગયો એટલે દવા ચેન્જ કરી છે.
હમ હમ હમ
ને કંઈક ઠંડુ કે ખાતા પીતા નહીં. મેં કીધું ઠંડુ તો કાંઈ ખાતો પીતો નહીં.
કહેવાય ને, બપોરે પી લીધી હતી ઓલી ફેન્ટા.
એ તો આટલી ઓલી ફેન્ટા હતી એ નો નડે, પણ એ તો અસર તો સવારની છે ને એમ કહું.
હમ આટલી કાટલી પીધી હતી ખરા ને, ઠંડુ ના જ પાડી તમને. હમ
હા, એટલે જોઈએ હવે આજ કેમ થાય.
હમ
હવા લાગી ગઈ વાતાવરણ, મેં કીધું એવું થાય.
મમ્મીને આજ હરખું નહોતું જ તે, પણ કવર આવી ગયું એટલે નખાવું પડે એવું હતું એટલે નખાવ્યું છે. કા બોલો હવે તો બોલાય, થઈ ગઈ અડધી કલાક.
હમ હમ બોલો બોલો હોય તો.
કાઢી આવું પોતું કાઢી આવું.
હા, પોતું મેક્યું છે એના માટે ફોન કર્યો હતો.
કાઢી આવો. રૂ મૂક્યું છે ને એટલે એમને
હા,
હલો.
બોલવામાં થોડુંક ઓલું થાય છે. હમ એટલે કાઢી નાખો રૂ, પછી બોલો.
હા, ફડાકા મારો ભાઈ.
હમ અને અહીંયા રસોઈ જીગર તૈયાર થઈ ગઈ છે.
હમ
જીગરને બજારમાં ગયા છે ને અહીંયાથી ઢોકળીનું શાક લાવ્યા છે. અને આ શું લાવ્યા છો? મિક્સ દાળ. આ ઢોકળી છે અને અહીંયા છે મિક્સ દાળ.
મિક્સ દાળ
અહીંયા શીરો બનાવ્યો છે મમ્મી માટે. અહીંયા છે ભાત અને રોટલી.
અને મોતીચૂરના લાડુ ગણપત દાદાને ભોગ આપી દીધો છે.
હા, મોતીચૂરના લાડુ ગણપત દાદાને ધરાઈ દીધા છે, એટલે હવે અમે ખાઈ લઈશું.
હમ હમ એટલે તમે બધા ચાલો પ્રસાદી લેવા.
હમ
ઢાંટણા લડ્ડુ.
હમ તો ચાલો બધા જમવા.
એટલે મારે દવા લેવાની હતા.
જેમાં પેલાની લઈ લ્યો.
હા, ભૂલી જ ગયો હું.
હમ
એ વાતોમાં વાતોમાં યાદ જ ન હોય.
અને અહીંયા મમ્મી રૂ કાઢીને આવ્યા છે. બોલો હવે શું કહો છો?
બોલે નાખો બધું.
આ દુખ્યું બહુ, ખૂબ દબાઈને રાખ્યું ને આ હબાક આવવા માંડ્યા.
હાલો,
કેમ?
કવર રહ્યું ને યાર, ફિટ થવું જોઈએ ને હરખું, હબાક આવવા માંડ્યા.
હા,
હમણાં દુખતું તો
લે,
બહુ દુખ્યું. આ બજારમાં જેવા મેં સીધા ઘરે જેવા તો સારું એવું થઈ ગયું.
ફેર પડ્યો.
હે ત્યાં કેવું હતું ને ડૉક્ટરને
અહીંયા હું પછી બેસી જઈ ઘડી ખુરશી, પણ પછી જ દુખ્યું બહુ.
તે પણ રિટર્નમાં જતું હવે. તમે તો શાક લેવા તો આમ ગયા હતા ને,
ના પછી હવે સારું છે. બહુ દબાવવાનું કીધું ને એટલે બહુ દબાવે એટલે આમ અવાજ આમ થાય ને કવર, એટલે હવે હવે નથી દુખતું.
થોડીક અસર થાય. હા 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 હવે દુખે છે?
ઘડીક તો બહુ દુખ.
દવા આપી શકે?
કાંઈ આપી નથી.
દવા નથી આપી? ઓલું પેટું દુખતું તો એને લઈ લેવી હતી ને.
ના, એ તો ઓલી ટ્યુબ છે ને, ઓલી વખતે લખી દીધી, એ લગાવી દઈશ ઘડીક ઘડીક.
સારું, આરામ કરો એટલે હરખું આવી જાય. હમ
હવે નથી દુખતું. એ ત્યારે ઘડીક બહુ દુખ્યું. કાંઈ બહુ
હમ એ તો મેં જાઉં દવાખાને પાછું તો કે ના ના.
તો વળતા જતા હોય અહીંયાથી તમે નીકળ્યા હતા ને.
એ તો દબાવ્યું ને એટલે મને ખબર છે, બહુ દબાવ્યું ને ફીટ.
હે,
એ કે ફીટ જ રાખજે, જેમ બને એમ ખૂબ દબાઈને રાખશે ને તો કવર ફીટ થઈ જાય એટલે.
કવર ફિટ થઈ જાય ને એટલે. હમ
અડધી કલાક કીધી પણ પોણી થઈ ગઈ, એટલે પોણે ઉપર થઈ ગઈ. કલાકમાં હું આમ તો આઠ વાગ્યા, સાત વાગ્યા, એક કલાક થઈ જવાય.
<laughs> હમ.
વાંધો નહીં.